મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો. ઓકે, તો આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ 11માં જે તમને બીએ વિષય આપેલ છે તેનામાં મિત્રો આપણે આજે ગાલા અસાઇનમેન્ટ છે એનું સોલ્યુશન, ઓકે, જોઈશું. તો વિડીયોને અંત સુધી જોવાનો છે. વિડીયો ગમશે તો વિડીયોને લાઇક, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. અને હા, જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય, શું સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવવા માંગતા હોય તો તમને જે મોબાઈલ નંબર આપેલો છે સ્ક્રીન ઉપર તેના પર મિત્રો કોલ કરવાનો છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાની છે. ઓકે, તો ફટાફટ તમને આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મેળવી લેજો. ઓકે, જોઈએ પછી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને વિડીયોને લાઈક કરવાનું તમારે ભૂલવાનું નથી. Okay, video like, channel subscribe હોવી જ જોઈએ. જોઈએ પછી શરૂ કરીએ. 150માં મળશે તો આપણે કહી દીધું છે. હવે ત્યારબાદ પહેલા નંબરનો મિત્રો તમારો પ્રશ્ન છે. જો આટલા મોટા મોટા પ્રશ્ન નથી, 6 એક પ્રશ્ન છે, જોઈ લઈએ. જાહેર ક્ષેત્ર એટલે શું? શું કીધું છે આપણને? જાહેર ક્ષેત્ર એટલે શું? જે એકમોની માલિકી, સંચાલન અને અંકુશ સરકારને હસ્તક હોય ત્યારે તે જાહેર ક્ષેત્ર કહેવામાં આવે છે. જે એકમોની માલિકી, સંચાલન અને અંકુશ સરકારને હસ્તક હોય તેને શું કહેવામાં આવે છે મિત્રો? તેને કહેવામાં આવે છે જાહેર ક્ષેત્ર. ઓકે, ત્યારબાદ બીજું, વૈશ્વિક સાહસોનો અર્થ જણાવી. વૈશ્વિક સાહસો, જે આપણે વૈશ્વિક સાહસો કરતા હોય, વિદેશની મૂડી રોકાણ ને એ બધું, વૈશ્વિક સાહસોનો અર્થ આપણે આપવાનું છે. ઓકે, તો વૈશ્વિક સાહસોનો અર્થ આપીશું મિત્રો, કે જ્યારે કોઈ કંપની, ધંધાકીય એકમ પોતાની ધંધાકીય પ્રવૃત્તિ વૈશ્વિક ધોરણે ફેલાવે ત્યારે તે વૈશ્વિક સાહસ કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ ખાતાકીય સંચાલન એટલે શું? ઓકે, ખાતાકીય સંચાલન એટલે શું? તો કે સરકારી ખાતાના જાહેર ક્ષેત્રનું સંચાલન સરકારી અધિકારીઓ દ્વારા થાય તે બધા કર્મચારીઓ સરકારી કર્મચારીઓ ગણવામાં આવે છે. ઓકે, કયા કર્મચારીઓ ગણવામાં આવે છે મિત્રો? એમને સરકારી કર્મચારીઓ ગણવામાં આવે છે. જો સરકારી ખાતું છે અને એ જાહેર ક્ષેત્રનું સંચાલન સરકારી અધિકારીઓ દ્વારા થાય છે, તો આ બધાને મિત્રો સરકારી કર્મચારી કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ સરકારી કંપનીનો વહીવટ કઈ રીતે થાય છે એ જોતા પહેલાં વિડીયોને લાઈક અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. ઓકે, વિડીયો લાઈક, ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, અને જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો આજે તમને સ્ક્રીન ઉપર મિત્રો મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરી દેજો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ મિત્રો કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું જે તમારું સોલ્યુશન છે, આ સોલ્યુશન મિત્રો મેળવી લેજો. ઓકે, માત્ર 150 રૂપિયામાં તમને મળી જવાનું છે આ સોલ્યુશન, રાઈટ?
મેળવી લેજો, 150 રૂપિયામાં છે. ખાતાકીય સંચાલન એટલે શું? સરકારી ખાતાના જાહેર ક્ષેત્રનું સંચાલન સરકારી અધિકારીઓ દ્વારા કરવામાં આવે તો બધા સંચાલક સરકારી કંપનીઓ સાથે કર્મચારીઓ કહેવામાં આવે છે. ત્યારબાદ સરકારી કંપનીનો વહીવટ શું કીધું છે મિત્રો આપણને? સરકારી કંપનીનો વહીવટ કઈ રીતે થાય છે? કે એ સરકારી કંપનીની સ્થાપના ભારતીય કંપની ધારાની જોગવાઈ અનુસાર, સરકારી કંપનીની ધારા ભારતીય કંપનીની ધારાની અનુસાર થતી હોવાથી એનું સંચાલન, ઓકે, સરકારી કંપનીનો વહીવટ કઈ રીતે થાય છે? તો કે સરકારી કંપનીનો વહીવટ, કંપનીની સ્થાપના ભારતીય કંપની ધારાની જોગવાઈ અનુસાર થાય છે, તો માટે તે સરકારી કંપનીનો વહીવટ થાય છે. પાંચમા નંબરનો તમારો પ્રશ્ન, 1991 પછીના વર્ષોમાં આર્થિક નીતિ, 1991 પછીના વર્ષોમાં આર્થિક નીતિનું શું અપનાવવામાં આવ્યું અને તેનું પરિણામ શું આપ્યું? ઓકે, તો કે 1991 પછી જે પરિણામ આવ્યું તે આપણે દર્શાવવાનું. તો કે 1991 પછીના વર્ષોમાં દેશની આર્થિક નીતિમાં ખાનગીકરણ, ઉદારીકરણ અને ખાનગીકરણ, ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ અપનાવવામાં આવ્યું, જેના પરિણામે જાહેર ક્ષેત્રની ભૂમિકામાં ફેરફાર થયો છે. રાઈટ? ત્યારબાદ છઠ્ઠું, બહુરાષ્ટ્રીય કંપની કોને કહે છે? દુનિયાના એક કરતાં વધુ દેશમાં ધંધાકીય પ્રવૃત્તિ કરતા ધંધાકીય એકમને બહુરાષ્ટ્રીય કંપની કહે છે અને કંપનીને કહે છે. બસ, બીજું કંઈ નહીં. જો કે દુનિયાનો એક કરતાં વધુ દેશોમાં ધંધાકીય પ્રવૃત્તિ કરતા એકમને બહુરાષ્ટ્રીય કંપની કહે છે, રાઈટ? 10મા નંબરનું જોઈશું નેક્સ્ટ વિડીયોમાં. મિત્રો, વિડીયોનું લાઇક, ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી, ઓકે? કરી દેજો અને પીડીએફ માટે કોલ કરી દેજો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર, ઓકે? મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.